ગણદેવી તાલુકાનું તલોદ અને તલોદ ગ્રામ પંચાયતની જે ચૂંટણી છે, ચૂંટણીનો માહોલ શું છે અને તલોદ ગ્રામ પંચાયતનો વિકાસ કેવો થયો એ બાબતે આપણે વોર્ડ નંબર અત્યારે ત્રણ છે, તલોદ ગ્રામ પંચાયતનો વોર્ડ નંબર ત્રણમાં આપણે ઉપસ્થિત છે. ગામના લોકો છે, આપણે એમની સાથે સીધી વાત કરીએ અને જાણવાનો પ્રયાસ કરીએ કે આ પાછલા ત્રણ વર્ષના વહીવટી શાસન દરમિયાન આગળના જે દસ વર્ષ સરપંચ અને ઉપસરપંચની જે જોડી હતી એ જોડીએ ગામનો કેવો વિકાસ કર્યો એ બાબતે સીધી વાત કરીએ. શું નામ છે તમારું?
કલ્યાણભાઈ.
કલ્યાણભાઈ, ગામનો વિકાસ કેવો રહ્યો, શું લાગે છે તમને?
વિકાસમાં તો કઈ દેખાતું નથી. વિકાસમાં તો
વિકાસ દેખાતો નથી. શું એવી પાયાની સુવિધાઓ જે છે કે જે તમને નથી મળી એમ?
એ સુવિધા કઈ મળતી નથી. સુવિધા મને એવું સુવિધા કઈ મળી નથી.
સુવિધાનો અભાવ છે, બરાબર. આપણે એમની સાથે વાત કરી કે ભાઈ તમે આજે તમે જે વિસ્તારમાં રહ્યો છો, કઈ એવી સમસ્યાઓ જે છે કે જેને લઈને અત્યારે તમારે મતદાન કરવાનું છે બાવીસ તારીખે?
સમસ્યામાં તો સાહેબ બધું બહુ ઘણું સમસ્યા છે. આ તલોદમાં તો સમસ્યામાં ન પૂછો એટલી સમસ્યા છે. પાણીની સમસ્યા છે, આ કીચડની સમસ્યા, બધી સમસ્યા, બધી ઘણી સમસ્યા છે. અને કોઈ હજુ એવી સુવિધા કઈ ઘણી ઉપલબ્ધ નથી થઈ કે અમને અહીંયા અમારા સમાજને કઈ એવું વસ્તુ મળ્યું. એટલે બધી સમસ્યા બહુ ઘણી સાહેબ. આમાં કોઈ બાકી
હવે એ બધી સમસ્યાને લઈને વોટિંગ કરવાનું છે, એટલે એવી એક કઈ મુખ્ય સમસ્યા સમસ્યા જે કહેવાય કે જે પીએમ આવાસ યોજનાના તમને લાભ મળ્યા છે?
ના સાહેબ, એવા કોઈ અમને સમસ્યા કોઈ એકેય નથી મળી. અને હાલમાં હજુ ઘણા સભ્ય આવી ગયા અને સરપંચ આવ્યા, પણ એવી કોઈ અમને સુવિધા મળી જ નથી અત્યાર સુધીમાં. અને મળે તો હું તો એમ કહું છું કે અમારા તો વોટિંગ કરીને જીતાવાના જ છીએ, પણ કોઈ એવી કોઈક સુવિધા તલોદના ખાતે આ જે સમાજ અમારો છે એના માટે લાવે તો બહુ સારું કહેવાય એમ. બીજું તો શું કહી શકીએ એમ.
બીજા એક વડીલ પણ છે, આપણે એમની સાથે વાત કરીએ.
બસ આ કીધું ઈ.
કાકા, કઈ સમસ્યાને લઈને આપણો સરપંચ ચૂંટવાનો છે?
હા હા, અમે બહુ ચૂંટાયા, બહુ લાયા. આજે મારે ચાલી વરાય થઈ.
બરાબર. ચાલીસ વર્ષના અંદર કેટલો ફેરફાર જોવા મળે છે તમને?
પેલા ચાલીસ વર્ષની અંદર એ કોઈ સરકારી ખીલી અમને મળતી નથી.
બરાબર.
હવે સરપંચ લાવી છે, અમે બનાવી છે, નથી બનાવતા એવા નહીં. જો આ બનાવવાના જ છે, અમે નથી બનાવવાના એવું નહીં, પણ અમે કોઈ આશા છોડી દીધી છે કે કોઈ આશા કરવાની જરૂર જ નથી. આપણને કઈ મળે નહીં, આપણે કઈ આશા રાખીએ નહીં.
પણ અત્યારે મતદાન કરવાનું છે બાવીસ તારીખે અને નવો સરપંચ ચૂંટવાનો છે, તો આપણી તમારી કંઈક તો પણ એવી કોઈક માંગણી હશે ને કે જેને લઈને તમારે આ મતદાન કરવાનું છે?
અમે આ મીઠા પાણીનું આગળ આયા હતા, અહીંયા મતદાન કરે, બધું કર્યું. ધારાસભ્ય આયા હતા, મીઠું પાણી બે કરોડ રૂપિયા આપી ગયા, એ રૂપિયાનો પત્તો નથી અને હજી મીઠું પાણી અમને મળતું નથી. હજી બાટલાનું પાણી પીએ છીએ.
એટલે વડા વડાપ્રધાન નલ સે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જે નલ સે જલ યોજના છે એ ક્યાંક ને ક્યાંક એનો લાભ તમને અહીંયા મળ્યો નથી.
હા, મળ્યું નથી, કઈ મળ્યું નથી. આ જો અમને ભેગા થાય તો આ માસી ને એટલા થઈ જાય.
બરાબર છે,
હા, કોઈ કોઈ રોજનું સો બાયનું પાણી આ લોકો પીવે, જે માણા પ્રમાણે લે, એક જ ધારો.
એક બાટલા પંદર રૂપિયા, પંદર રૂપિયા એક બાટલો.
પંદર રૂપિયા એક બાટલી.
હજી પાણીનો પ્રોબ્લેમ તો ફૂલ છે અમારે.
બરાબર છે,
અને કે મીઠા પાણીનો બે લાખ રૂપિયા આપેલા, અમે નાસ્તો કરેલો ગિરીશભાઈ, આપણે ખરા કે નહીં થઈ જાય
બરાબર.
મીઠું પાણી જ
મીઠા પાણીનો?
અચ્છા
અને બે લાખ રૂપિયા આપ્યા, ચેક આપ્યો, એ ઓલું કર્યું ખાતમુહૂર્ત, હજી અમારે મીઠું પાણી આવતું જ નથી.
જી.
હા,
એટલે તમને એવું લાગે છે કે એ યોજનામાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે એવું લાગે?
ના એવું નહીં કઈ, અમે કઈ જોવા જતા નથી. પોટલા વાળા માણસ, અમારે જે જવાનું આવતું નથી. અમે તો રોટલા સવારે પોટલા લઈને સાંજે રોટલા ખાઈએ છીએ અને કોઈને ફરિયાદ કરતા નહીં.
બરાબર. અચ્છા,
કા અમે આગળ જતા જ નથી ને કોને જઈને કેવું?
પણ તમે હવે ક્યાંક ને ક્યાંક વેરો ભરો છો તો પછી તમારે ફરિયાદ કરવાની રહે ને સરપંચને.
બધું કમ્પ્લીટ. હા, સરપંચને કરીએ બસ,
અને હવે અત્યારે એક નવા સરપંચ મેદાનમાં આવ્યા છે અને ભણેલા ગણેલા એવું કહેવામાં આવે છે, તો એને લઈને શું કહેશો તમે?
એ આ કરી આપો અમને આવી સુવિધા, એ અમારું કામ નહીં થાય,
અત્યારે જે આપણા અત્યારે સરપંચ જે નવા આવ્યા છે એને લઈને શું કહેશો?
નહીં થાય, નહીં થાય, વિશ્વાસ જ નથી.
એટલે તમને હજુ વિશ્વાસ જ નથી કે બીજા કોઈ સરપંચ આવે, એટલે તમને એવું લાગે છે કે આ સરપંચ પણ રબર સ્ટેમ્પ જેવું લાગે તમને?
આ પછી વિશ્વાસ છે આમાં. એવું આપણે ક્યાં જોવા ગયા છીએ, કેવા છે, શું કરવાના છે, શું છે? આપણે કોઈ ભગવાન તો છે નહીં.
ના ના, તમે જે રીતે કહી રહ્યા છો કે આગલા જે સરપંચે જે પ્રકારે ભૂમિકા ભજવી એ જ પ્રકારે આ સરપંચનું પણ કઈ નક્કી નથી અને અમને એમના પર વિશ્વાસ પણ નથી.
જો વિશ્વાસ તો કોઈ, જો ધીરુભાઈ ને ત્રીસ વર્ષ ચૂંટાયા, ત્રીસ વર્ષ અમારે ચાલીસ પિસ્તાલીસ વર્ષ આયા.
હા,
ધીરુભાઈ ને ત્રીસ વર્ષ ચૂંટાયા, એ જતા રહ્યા. પછી આયા ગુલાબભાઈ, ગુલાબભાઈ ને દસ વર્ષ ચૂંટાયા. પછી આ મહેશભાઈ આયા, મહેશભાઈ આયા પેલા. એટલે આ બધા છે
ગુલાબભાઈ કેવો વિકાસ કર્યો ગામનો?
ગુલાબભાઈ ને આ તો મહેશભાઈ કહી દીધું છે.
ના, હું સરપંચની વાત કરું કેમ કે સરપંચની ભૂમિકા હોય.
સરપંચ તો જોવાય નથી આવતા.
બરાબર છે,
એટલે હે આપણે બધા ઉભા છીએ, સરપંચ કોઈ જોવા આયા તમારા ઘરે આયા કોઈ દસ વર્ષની અંદર? બોલવા
સરપંચ નથી આવતા એમ ને? બરાબર છે, ઓકે જી.
એ ખાલી ચૂંટાવા આવે છે. અત્યારે જો આ ભીખ માંગવા આવે અમારી પાસે, અમે આપી દઈએ એટલે દઈ દો, મત દેજો, આપણે ભલે એમ જાય આવું એમ કરીએ.
અચ્છા, બરાબર બરાબર.
બોલો.
બીજા પણ તમારું શું કેવું
એ છે.
એવું ભાઈ, શું કેવું તમે તમારા વિસ્તારનો વિકાસને લઈને શું કહેશો?
કઈ ને અત્યારે.
કેમ કે તમે જોઈ શકો છો, કેમેરામેનને કહીશ કે આ વિકાસ તમને સામે વિકાસ જોઈ શકો છો, કેમ કે પારાવાર ગંદકીનું સામ્રાજ્ય છે કહી શકાય કે.
એમાં આ છે ને તો આ છે ને તો કેમ વયું ગયું છે?
હા,
આગળ વરસાદ સારો છે ને તો તણાઈ ગયું બધું.
બરાબર.
મેં કે પછી વિકાસ તો ત્યારે જોવા આવવાનું, કેવો અમારો વિકાસ છે.
શું કહેશો તમે?
કામના માટે બેઠા.
અત્યારે જો અમે તો આશા રાખીએ છીએ કે કોઈ પણ સરપંચ આવે તો અમારા તલોદ પંચાયતનું કામ કરો અને વિકાસ આગળ વધારો. વરસાદના અંદર અમારા હર કોઈ ઘરમાં પાણી ભરાઈ જાય છે તો અને પીવા પાણીની તે અત્યારે રોજના અમારે પંદર રૂપિયાનો એક બોતલ પાણી લઈને પીવાનું થાય છે, તો અમે આશા રાખીએ છીએ.
અત્યારે અત્યારે ચૂંટણીનો ટાણું છે, ચૂંટણીનો ટાઈમ છે, સરપંચ પર તમારા પાસે આવશે કે અમને વોટ આપો, તમારી શું માંગણી રહેશે અને શું કહેશો કે તમે એવા અમને કયો એવો વિશ્વાસમાં બેસાડો કે અમે આ કામ કરીએ તો અમે તમને વોટ આપીએ?
વિશ્વાસમાં તો સાહેબ એવું છે કે અમારું જો અમુક જેવા કામ અટકાયેલા છે, કારણ કે જો આ પાણી અત્યારે કાઢવામાં તમે જોઈ શકો છો આ ગટરનું ના બધું કચરા અહીંયા ભરાયેલા છે અને પાણી નીકળવાનો કોઈ વિકાસ છે નથી. અમારે
ઘરે ઘરે કચરા ઉપાડવા માટે આવે છે?
આવે છે પણ તોય છતાં અમારે અમારે એટલું જેવું લઈ જવું પડે એવું નથી લઈ જાય છતાં.
એવું નથી થતું, એટલે ક્યાંક ને ક્યાંક વિકાસ અધૂરો છે.
હા,
બરાબર છે. આ તમે
કામ થતું નથી.
નથી થતું, બરાબર. એટલે હવે કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને ચૂંટણીનો વોટિંગ કરવામાં આવશે?
અમે હર કોઈ ઓલા કે ના બે ત્રણ એવા મુદ્દા છે.
પણ વિકાસ કેવો ગામનો?
વિકાસ ગામનો આમ તો સારો જ છે, પણ આ ગટર નથી જાતી, પાણી બધું ભરીને ઘરમાં આવે છે.
એટલે ક્યાંક ને ક્યાંક વિકાસ અધૂરો છે એમ બોલો.
હા, એમ અધૂરો.
બરાબર.
હા
હવે ચૂંટણીમાં અત્યારે સરપંચ આવશે વોટની માંગણી કરવા માટે, તો શું કહેશો એને?
હા,
પ્રથમ તો કઈ એવી સુવિધા કે તમને આજે દસ વર્ષથી મળી નથી?
પ્રથમ ઈ જ તે આ પાણી ભરાઈ જાય છે ઘરમાં.
પાણી ભરાઈ જાય,
હા, પાણી ભરાઈ જાય ને આ ગટરો જાય ને બધા બોલે બાજે એવું બધું થાય.
શૌચાલયની વ્યવસ્થા છે?
શૌચાલયની વ્યવસ્થા નથી, કશું નથી, નાવણિયું બી નથી નાવાનું.
આખા એરિયામાં ક્યાંય નથી શૌચાલયની વ્યવસ્થા.
કઈ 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 વ્યવસ્થા નથી શૌચાલયની.
બરાબર છે.
હા, નથી.
અચ્છા, અને પાણી આવે નલ સે જલ?
આમ તો આવી છે પાદરમાં હંગવા જાય બધા.
મારું કહેવાનું પાણી આવે છે નલ સે જલમાં?
પાણી તો આવે છે નળમાં, પાણી આવે છે.
પાણી આવે છે, બરાબર.
હા.
એટલે જે શૌચાલયની વ્યવસ્થા નથી. હવે અહીંયા એક ખૂબ જ મોટી સમસ્યા કહી શકાય કે જે મહિલાઓ માટે મહિલાઓ માટે જે શૌચાલયની એક ખૂબ જ મોટી સમસ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શૌચાલય માટે ગ્રાન્ટો પણ ફાળવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તલોદ ગ્રામ પંચાયત છે, નવસા ગણદેવી તાલુકાનું તલોદ ગ્રામ પંચાયતના વોર્ડ નંબર ત્રણનો વિસ્તાર છે, ત્યાં શૌચાલયની હજુ સુધી કોઈ પણ સુવિધા કે કોઈ પણ યોજનાનો અહીંયાના લોકોને લાભ નથી મળ્યો એવાના એવું અહીંયાના લોકોનું કહેવું છે. આપણી સાથે બીજા પણ બેન છે, એમની સાથે પણ વાત કરીએ. શું છે સમસ્યા તમારી?
મારો થાય કે આ ગટરનું પાણી જાતું જ નથી, બહુ ઝઘડો થાય. છ મહિને છે, છ મહિને છે આમનામ ચાલે છે અમારે રોજ રાત દિવસનું બાંધવાનું ચાલુ છે.
બરાબર છે,
એટલે ખાલી એક ગટર કરી દો ને તો મહેરબાની કહેવાય તમારી, બીજું કાંઈ.
બરાબર છે. હવે તો સરપંચ ને પેલા સભ્ય આવે એને તમારે જણાવવું પડે.
એ તો જાશું અમે, બધે જઈશું.
બરાબર. શૌચાલય, તમારા ઘરે શૌચાલય ખરો?
નથી.
શૌચાલય નથી, શૌચાલયની વ્યવસ્થા નથી. હવે તમે આ જોઈ શકો છો, ખરેખર બહુ ખૂબ મોટી વિકટ સમસ્યા કહી શકાય એવી શૌચાલયની સમસ્યા છે વોર્ડ નંબર ત્રણમાં. અત્યારે આ દ્રશ્ય હું તમને સીધા તલોદ ગ્રામ પંચાયતના બતાવી રહ્યો છું. તલોદ ગ્રામ પંચાયતના વોર્ડ નંબર ત્રણમાં પણ ક્યાંક ને ક્યાંક ગામનો જે વિકાસ, એ વિકાસ અધૂરો અ, થયો એવું અહીંયાના લોકોનું કહેવું છે. વિકાસ રૂંધાઈ ગયો છે. ખરેખર ગણદેવી તાલુકાના તલોદ ગ્રામ પંચાયતમાં ક્યાંક ને ક્યાંક વિકાસ રૂંધાતો જોવા મળી રહ્યો છે. આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે DAMDAR News સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.